હે રામ રામ મોટા ભાઈ.
રામ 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 નાના ભાઈ, રામ રામ.
હે રામ રામ. હે રામ રામ ભાભી, રામ રામ.
હા, રામ રામ મારા નાનકડા દિયરજી, રામ રામ.
પગે લાગ ના ભાભીને પગે લાગ.
રામ રામ મોટા ભાઈ, કેમ મજામાં છો ને?
મજા મજા આવી.
તમે મજામાં છો ને?
હા, મારે તો શું વાંધો હોય?
આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે. આયા જ વાંધો છે, આયા જ વાંધો છે.
શું વાંધો છે?
વાંધો ન હોય મારે.
શાનો વાંધો છે?
હવે વાડીએ નહીં જવાનું.
લેખા.
વાડીએ ને વાડીએ પડ્યું રહેવું. ભેંસુના પોદળા ઢાળવા, ગાયુના પોદળા ઢાળવા, તમારા બધાયના પોદળા ઢાળવા. વાડીએ ને વાડીએ પડ્યું રહેવું પડે.
હા, તો એ તો પડ્યું રહેવું પડે.
વાડીએ નહીં જવાનું.
કાં હું લેવા નથી જવાનું?
ચોમાસામાં નહીં જવાનું.
કાં હું લેવા?
અરે મને વહુ લાવી દો તો વાડીએ જાઉં, નકર હવે જાવું જ નથી વાડીએ.
અરે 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 અરે.
એ કઈ હારું બોલે એવું દો ને.
વહુ ક્યાં લાવી દો એમ કે છે.
કે મારે કઈ સાંભળવું નથી.
એ વહુ ચાથી લાવી દેવી એમ નામ આવે છે નાણા વિના.
આ તમે પૈણા તા નાના નતા ને મારી વખતે ટાઈમ પડી ગઈ.
અરે હજુ ઈ વ્યાજવા લીધેલા હજુ ભર્યાય નથી.
અરે ઈ ફરો જ ફરો, મને બહુ લાવી દો, નકર હવે આમાં ડખા થઈ જાય છે.
તેના ખાત રોજ કરો છો બે ભાઈ.
નકામું એકાદાનું મર્ડર થઈ જાય આજ.
અરે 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 અરે.
મૂકીશ નહીં આજ. હવે વહુ લાવી દો, વહુ લાવી દો. એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વર્ષ થયા, અમને 42 વર્ષ થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને.
અરે ડોશી નહીં, હજુ તો સમજો
વહુ લાવી દો, મારે કાંઈ સાંભળવું.
નવ સંદરી લાવી દેવાની છે.
હું નવ સસરી લાવી દેવાની.
ભેંસું 10 છે ને બીજી 10 નવ સંદરી લાવી દેવાની.
અરે જ્યારે જૂનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. તરણેતરનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? મારે હું પાડો લઈને ફરવા જાવું?
તે નવ સંદરી ભેંસું 10 છે ને 2 પાડા છે.
વહુ લાવી દો, નકામા નકામું થઈ જાય આ.
અરે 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 અરે.
શું અરે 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 કરે?
તમને કહું છું, હવે આમનું કંઈક શંકાનું સમાધાન કરો.
કોણ દીવાને ગોઠવી કોણ તો જવા દેવી.
પોર દિવાળી હવે હું એમને મનાવી જોઉં.
હો મનાય તું એનો મનાય રાખો.
શું મનાવી દો? મને પરણાવી દો, બીજું કાંઈ નહીં. મારે કાંઈ સાંભળવું નથી. હે ભાઈ, ખોટી વાત છે. ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે, વાંઢો રોકડો બળતરા ન થાય મને. એમ નહીં, મને હરખ ન હોય, શું થતુરો હોય હરખ આમાં? ઈ બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે, વાંઢો રોકડો બળતરા ન થાય મને, હરખ ન હોય મને. શું વાંકડો તો ખોટું હશે ભાઈ, ન પરણાવવો પડે. ભાગ છે.
એટલે કે કે આનો હો?
આ કઈ ખું કે કે કરે?
તે તમારો ભાગ છે ત્યાં અત્યારે હજુ કુંવારા નથી, ભાગ પાડી દેવાના.
એ મોટા બા મને ન પરણાવવો પડે. તમે દીકરાને કેમ પરણાય? મને ન પડે. ઉભા ઘર હળગાવી દો, ઉભા ઘર હળગાવી દો.
એ નથી હળગાવી દેવા, આંકોર આવો તમને પરણાવી દેશું, પણ કંઈક પૈસાનો જોગ થાય તારે ને.
રવા દે.
અરે પૈસા જે તે લેવા મને લાવી દો.
હા હા લાવી દેશું. વેવાઈનો ફોન આવ્યો હતો.
ક્યાં હગાઈ થઈ છે લેવાયો આવી?
અરે હું જોવા જઈ હતી ને, અરે હું જોવા જઈ હતી, નેતલદે કરતાય હારા છે.
ક્યાંય હગાઈ નથી કરી. આ ઈ તો બળતરા છે મને. ઈ મારે જે હોય મારે કાંઈ ખબર નથી.
નેતલદે અઢારે અંગે વાંકા હતા ને.
અને બોલે કંઈક રોજડા બોલ, કંઈક બોલ.
કઈ કેવું તારાનો?
શું તારે કેવું છે?
તમે એમને કહી દો કે આવતી દિવાળી રહી ને ઈ ઓલી દિવાળી નહીં.
કીધું ખરું, આવતી દિવાળી રાખ,
બોલ કંઈક લહાણ બોલ કંઈક.
આવતી દિવાળી રાખ.
હું આવતી દિવાળી હવે મારું નોખું કહી દે, મને તારી બધી ખબર છે.
હા દે નોખવા દે આને.
શું મારી ખબર છે? જો પાછો મને વચ્ચે લેવા માંડ્યા. શું મારા બાપે સમજો આમ આ તમે બધાને ખાવાનો વ્યાત નતો, આ તો ગાડા ભરીને કરિયાવર લાવીને તારે તમે રાતા પીળા થઈને રખડો છો.
આ ઘરા ઘરાના પેલા નથી તારા પિયરના.
આ બધા ઘરાણા તો મને અડધા તો મારા બાપના ઘરના છે.
અરે આ બહેમણ ખપાવી છે, ઘરાના કરાવ્યા છે. અને ચાળી ભેંસનો દૂધનો હોય શું કરે?
આ તે હું શું હું નો વહીવટ કરું?
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવે તો 2000 રૂપિયા આપે. એક આટો આવે તો કબાટ લાવે, બીજો આટો આવે તો તિજોરી લાવે, ત્રીજો આટો આવે તો કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીઓ મારી થાય છે અહીંયા, સીટીઓ મારી થાય છે.
તમારા ભાઈ ભેગા નથી કામ કરાવતા અને ભેગી હું નથી કામ કરાવતી.
શું કામ કરાવતા?
તમને ટીપી ટીપીને દઈને હવે મારા હાથે હથોડા જેવા થઈ ગયા છે.
આના ખવડાવવાનું તો રવા દે, ખાવાનું આલીશ જ નહીં.
એ મોટા ભાઈ, મારું નોખું કઈ દે.
હે,
હાલ હવે મારે ભેગું લેવું,
અને આજે નોખું તું
હવે નોખું આપશું તો દિવાળું ફૂંકશે.
નોખું કઈ દે.
લેવાનું લેવાનું કઈ બેઠું હોય.
મારું નોખું પાડી ગયો, નથી ભેગું રહેવું.
જો મારા ગેરીડા,
હવે દેવીની જો કે લેવા દેવીનો દેવીનો
તમે શાંત રાખો મારા નાનકડા દેર, બરોબર? તમને તમારે આ કાલ દિવાળી છે,
ઈ દિવાળી દિવાળી વાત જ નથી. મારું નોખું કઈ ગયો હવે, નોખું કઈ ગયો.
નોખું ચાચી થતું હોય છે. હજુ અમે બાપાને કહેવી તો અમને નથી નોખું દેતા, તમને ક્યાંથી ત્યાં નોખું દેતા હશે?
મારે નોખું કઈ જ નાખો. જો આપણા બાપાને ત્રણ વીઘા જમીન, હો એની, હો તારી અને હો મારી.
હા,
મારા ભાગમાં આમ તો 100 વીઘા આવે ને, 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવું, 1975 નું બાય મોડલ લાવું. તું કે ગાતા નહીં.
એક વીઘું આલવાનું થતું નહીં તને, એક વીઘું.
અરે લોહણ હર્યો
હા સમજાવો,
હે,
એક વીઘું આલવાનું થતું નહીં, લેવાનું કઈ બેઠું છે અહીંયા.
મેં તને ના પાડી હતી કે આને કેરીનો ર પામાં, કેરીનો ર પામાં ર ઈ પીવે નાખો માર ધોવો.
ના પાડું છું, ના પાડું.
પણ એમને કેરીનો રસ વાલો છે, શું કરવું મારે હવે? હવે છે ને હા, લાવી દઈશું તમ તાર.
લાવી દઈશો ને?
110% અલદાન. હું જાતે જઈ અને ઠેઠ આ પંથકમાં ન મળે ને તો યુપીમાં, મહારાષ્ટ્રમાં જઈશ ઠેઠ.
હવે ઈપીને કોની હમતતો નથી હું. ઈ ક્યાં કૂદે સાહેબ?
ઈ ભલે ને અહીં આવીને ગુજરાતી બોલતા શીખી જાય ઈ તો.
હવે વાડીએ જઈને ઓરડી હળગાવી નાખો.
શું લેવા?
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખો.
ઈ નથી કરવું. ઈ ઓઘાનું ઝૂંપડું કરીને બાન બાપા એમાં
ડાંગરનો ઢગલો પડ્યો છે ને, ડાંગરનો ઢગલો અહીંયા દિહાળે મૂકી દઉં આ.
અરે એમાં બાન બાપા હુતા છે ઈ ઓઘલામાં.
ભલે હળગી જાતા, મારા બાપુ શું થાય?
આ હળગાઈ નાખ્યું લાગે.
હળગાઈ નાખો.
આ તો બાને ને બાપાને બેન હળગાઈ નાખે એવા છે.
કીધું જ ખરું દિવાળીએ.
હું વાડીએ જાઉં છું.
અરે વાડીએ નથી જવાનું. આ બધો માલ વેચવા જાવી ને ઈ હારે હારે આવી અને આ તારા ભે દિવાળું ફૂંકે છે. અલદાન પૈસાનો વહીવટ આપણે બે દેર ભોજાઈને કરવાનો છે.
હા, કાંઈ વાંધો નહીં, લાવો, દોડો બદલવા દ્યો. લે હું વાડીએ જાઉં છું હવે.
હા.
અને વાડીએ જઈને દુવા ગાતો ને, ઈ દુવા અત્યારે ગાઉં.
હા. હા, અત્યારે ઈ દુવા ગાવ.